ઉનાળાની ગરમી સામે અંબાજી મંદિર ટ્રસ્ટની શ્રદ્ધાળુ માટે વિશેષ વ્યવસ્થા. અંબાજી મંદિર ખાતે પાણી, છાસ, વોટર એર કુલર મંડપ અને વોટર સ્પ્રિંકલ ફુવારા સહિતની વ્યવસ્થા ઊભી કરાઈ. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ. શ્રદ્ધાળુઓને ધ્યાને રાખી મંદિર ખાતે આરામદાયક સુવિધાઓ ઊભી કરાઈ. તંત્રનો આભાર વ્યક્ત કરતા ઉદયપુરના દર્શનાર્થી સિદ્ધાર્થ જોશી. અંબાજી ખાતે આવતા દર્શનાર્થીઓને ગરમીથી બચવા માટે વિશેષ તકેદારી રાખવી જિલ્લા વહીવટી તંત્રનો અનુરોધ. ઉનાળાની કાળઝાળ ગરમીમાં સાયલન્ટ ડિઝાસ્ટર હીટ વેવથી માનવ જીવન ખૂબ જ પ્રભાવિત થાય છે. ઉનાળામાં હીટવેવની સંભવિત અસરોને નિવારી રક્ષણ મેળવી શકાય તે માટે રાજ્ય સરકાર દ્વારા નાગરિકો માટે માર્ગદર્શિકા જાહેર કરાઈ છે. આ સ્થિતિમાં અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર દર્શન માટે આવતા શ્રદ્ધાળુઓની આરામદાયક વ્યવસ્થા અને ગરમીથી બચવા માટે ખાસ વ્યવસ્થા ઊભી કરાઈ છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું કે ઉનાળાની ગરમીમાં હીટવેવની અસર દેખાઈ રહી છે, ત્યારે અંબાજી મંદિર ખાતે આવતા દર્શનાર્થીઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થા ઊભી કરાઈ છે. મંદિર ટ્રસ્ટ દ્વારા અંબાજી પ્રવેશદ્વાર, ચાચર ચોક, મંદિર સહિતના એરિયામાં વિશેષ વ્યવસ્થા ઊભી કરાઈ છે. યાત્રાળુઓને ગરમીથી રાહત આપવા માટે પીવાનું પાણી, ઠંડી છાસ, વોટર અને એર કુલર મંડપ અને વોટર સ્પ્રિંકલ ફુવારા સહિતની વ્યવસ્થા ઊભી કરાઈ છે. અંબાજી ખાતે આવતા શ્રદ્ધાળુને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટેનું આયોજન કરાયું છે. જિલ્લા કલેક્ટર શ્રી અંબાજી ખાતે આવતા દર્શનાર્થીઓને ગરમીથી બચવા માટે વિશેષ તકેદારી રાખવા જણાવ્યું છે. ખાસ કરી ગરમીને કારણે તબિયત ન બગડે તે માટે છાયામાં રહેવું, પૂરતું પાણી પીતા રહેવું અને જરૂર પડે ત્યારે તાત્કાલિક મંદિર સ્ટાફ અથવા મેડિકલ સેન્ટરનો સંપર્ક કરવા જણાવ્યું છે. રાજસ્થાનના ઉદયપુરથી અંબાજી મંદિર ખાતે આવેલા શ્રદ્ધાળુ સિદ્ધાર્થ જોશીએ જણાવ્યું કે ગરમીના સમયમાં મંદિર ખાતે ઊભી કરાયેલી સુવિધાઓથી અભિભૂત છું. શ્રદ્ધાળુને ધ્યાને રાખી આરામદાયક સુવિધા ઊભી કરાઈ છે. નડિયાદના રામપુર ગામથી અંબાજી મંદિર ખાતે આવેલા શ્રદ્ધાળુ શોભનાબેન પટેલે જણાવ્યું કે સખત ગરમીમાં અહીં ઠંડુ પાણી, છાશ, જમવાનું, મંડપ, કુલર સહિતની સુવિધા મળી રહી છે, તેના માટે તંત્રનો આભાર વ્યક્ત કરીએ છીએ. અંબાજી ટ્રસ્ટ દ્વારા જે સુવિધા ઊભી કરાઈ છે તેના માટે તેઓ આભાર વ્યક્ત કરે છે. રાજ્યના સુપ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ આવતા હોય છે. રાજ્યમાં ઉનાળાની ગરમીનો પારો હાઈ જઈ રહ્યો છે, ત્યારે અંબાજી આવતા શ્રદ્ધાળુ મંદિર ટ્રસ્ટ અને તંત્રનો આભાર વ્યક્ત કરે છે.